જય મહારાજ. કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન શ્રી કૃષ્ણ જગતના ગુરુ છે. આજે એમનો 5252મો જન્મદિવસ છે. આખું જગત આજે કૃષ્ણમય બની ગયેલું છે અને આજે આપણા મંદિરમાં લગભગ છેલ્લા 20 વર્ષથી નડિયાદ શહેરના પ્રતિષ્ઠિત નમ્રતાબેન, જે કથક અને ડાન્સ નડિયાદની બાલિકાઓને શીખવે છે, એ ગ્રુપ દ્વારા કૃષ્ણ લીલા, ભગવાન શ્રી કૃષ્ણના જીવનની લીલાઓનું સંગીતમય નૃત્ય નાટિકાની પ્રસ્તુતિ થાય છે. અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર, ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં બાળકોને લઈને માતાઓ આવે છે. વેશભૂષા પોતાના બાળકોને રાધા અને કૃષ્ણ બનાવીને એમની સાથે ગરબા કરે છે અને આનંદ લે છે. જય મહારાજ.